હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં વન્યજીવ સપ્તાહ અંતર્ગત સ્પર્ધા યોજાઈ. પ્રાથમિક શાળા સાહોલમાં સામાજિક વનીકરણ રેન્જ અંકલેશ્વરના આરએફઓ ડીવી ડામોરની સૂચના અન્વયે તેમજ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ શાળામાં વન્યજીવ સપ્તાહ અંતર્ગત ચિત્ર સ્પર્ધામાં ધોરણ 6થી 8ના બાળકોએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ નંબર જાનવી વસાવા, દ્વિતીય નંબર વિનોદ જાદવ, તૃતીય નંબર વરુણ વસાવા, ચોથો નંબર તમન્ના વસાવા અને પાંચમો નંબર આફિયા મુલતાનીનો આવ્યો હતો. જેમને શૈલેષભાઈ વસાવા, ઇન્ચાર્જ ફોરેસ્ટર હાંસોટ, ભાવેશભાઈ mob, in charge forester Ankleshwar ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ શાળા પરિવારને પણ સ્મૃતિચિહ્ન રૂપે થેલી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ બદલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી તેમજ શાળા પરિવારે સામાજિક વનીકરણ રેન્જ અંકલેશ્વરનો આભાર વ્યક્ત કર્યો હતો.